અભિનેત્રી સાન્યા મલ્હોત્રા આ દિવસોમાં તેની આગામી ફિલ્મ મિસિસને લઈને ચર્ચામાં છે. અભિનેત્રીએ તાજેતરમાં જ ન્યૂયોર્ક ઇન્ડિયન ફિલ્મ ફેસ્ટિવલ 2024માં મિસિસમાં તેની ભૂમિકા માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો છે. અભિનેત્રીએ કહ્યું, "મેં વિચાર્યું પણ નહોતું કે મને એવોર્ડ મળશે. ફિલ્મના સ્ક્રીનિંગ દરમિયાન હું ત્યાં જઈ શકી નહોતી, તો મારા મગજમાં શું ચાલી રહ્યું હતું કે ખબર નહીં લોકોને આ ફિલ્મ ગમશે. વધુમાં ફિલ્મને ખૂબ પસંદ કરવામાં આવી રહી છે, તો ફિલ્મ રિલીઝ થવી જોઈએ અને મને આશા છે કે દરેકને આ ફિલ્મ ગમશે હોવાનું તેણે જણાવ્યું હતું. આ film Malayalam film the great Indian કિચનની remake છે. ફિલ્મની વાર્તા સાન્યા પાત્રની આસપાસ ફરે છે. ફિલ્મની વાર્તામાં એક નૃત્યાંગના રીચાના જીવન પર આધારિત છે, જે એક એવા પરિવારમાં લગ્ન કરે છે જે ખુલ્લા મનના નથી. તેના પર ઘરના કામ કરવા માટે દબાણ કરવામાં આવે છે, જેનો તેણે વિરોધ કરે છે. ફિલ્મ વિશે વાત કરતા સાન્યા મલ્હોત્રાએ જણાવ્યું હતું કે આ ખૂબ જ પડકારજનક પાત્રો અને ખૂબ જ મજબૂત સંદેશાવાળી ફિલ્મ છે. તો વર્ક ફ્રન્ટની વાત કરીએ તો આ ફિલ્મ સિવાય સાન્યા વરુણ ધવન સાથે ડિરેક્ટર શશાંક ખેતાનની ફિલ્મ સની સંસ્કૃત કી તુલસી કુમારીમાં કામ કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.